આપણે પંદર મિનિટ પોલકું હીવતા થાય કેટલું?
વાહ, હું છો કેમ?
દસ મિનિટમાં
બાપુને ડાળિયા દે.
જો આ બધા હગાત ભેગા થઈ જાય અહીંયા બાળો. તને હાલ લાગી લે, મને એમાં ન ખબર. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ફેમિલી છે ને હવેથી ભાઈ ઠંડીનું પ્રમાણ વધતું જાય છે ને ઠંડી પડે છે વધારે. તો અત્યારે તો ચા બની ગયો છે ભાઈ. ચા હે બની નહીં ચા?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સા પી હવે.
તમે એને બનાવ્યો? કોઈ બનાવ્યો?
આશુબેન બનાવી.
બધાને જય માતાજી, જય મા મોંગલ ને ચા બનાવી હતી, પી લઈ. ઠંડીનો ચા પીવાનો.
હું પપ્પા રી એવા ગામમાં તો આશ નો લેતી જવાય એવા.
હા, મને થોડી ખબર હતી. બાપા સીતારામ જય ભોળાનાથ ને જય માતાજી. ભાઈ મને ખબર હોય તો લેતો ને, હું તો રીંગણા લેવા ને એવું બીજું બકર લેવા ગયો, આલુ બધા ને એવું બધું.
મને પણ એવા અહીંયા ન સીડ્યું.
હવે અહીંયા સીધું.
હવે અહીંયા સીડ્યું કે તે હું કહું હવે જનક ને હારે લઈ આવું.
કીધું ને કઈ લાવવાનું છે એમ નતું પૂછ્યું.
કીધું પણ આશુ કીધું.
મારે લુગડા ધોવાની બ્રશ ને એવું લાવવાનું છે, ભાણા ઉટકવાના.
મને આમ લેતા આવડે.
બધું લેતા આવે.
તો
Shopping કરવા જવાની છે ભાઈ, Shopping કરવા.
Shopping કરવા જાય.
ગામમાં જવાની, પણ પેલા છે ને ચા પી લઈએ આપણે.
હાટું.
આપણે તો થઈ ગયા છીએ રેડી ને એટલું કંઈક સામાન છે. આ હાડીને ઓલું કરાવવા જવાની નહીં.
એટલા બધા ને પણ થોડા ઘણા હતા.
હે મારી પાસે લઈ ગઈ હતી દી.
એ પીડા એ લેવા જાવ ને બાપુ આપ્યા કે ત્રણસો ચારસો
પૈસા આપણે પાસે લઈ જાય એટલે પછી પાછા આપે ને પૂરું. હા, બધે એમને ધૂળ સડી જાય.
એટલી સડી.
સડી એ તું અહીંથી વાળીને બધું અહીં ઉડાડે એની માથે.
એટલી ધૂળ સડી. એ કઈ કઈ મારો તો વાંક નહીં, આમ કેડાની ધૂળ આવે, આમ ખેતરની ધૂળ આવે. સારું હોય ગયો ને. ના ના, એટલા ગળું આમ ગળું ગળે છે.
વાહ, તમારા કપડા છે બા? વાહ ભાઈ વાહ. તો પણ તારા કપડા જ હોય. હાલે તો ભાઈ ગામમાં જઈ આવી, મમ્મીના કપડાં શિવરાવા મૂકવાના છે, ઘણું બધું વસ્તુ લેવાની છે, ખરીદી લાટ કરવાની છે, તો જાય છે ગામમાં. બહુ જૂના કારીગર છે જો આવડા મારા ભાભીના હગા બેન.
હા,
તો ભાઈ
બે જમણમાં.
હા શું ને બે જમણમાં આવશો પાછા?
કલાક થઈ ગયું.
અત્યારે પણ ગામમાં બધા કપામાં વહી ગયા ને એટલે.
પણ આપણે પંદર મિનિટ પોલકું હીવતા થાય કેટલું?
વાહ, હું છો કેમ?
દસ મિનિટમાં.
બાપુને ડાળિયા દે.
જો આ બધા હગા ભેગા થઈ જાય અહીંયા બાળો. મારા બાપાને શું કામ કહો તમે?
તો કોને કઈ લે?
લે જો.
તાર બાપા નો કહે તો કોને કહે?
કહેવાય નહીં બેન.
હવે એમ કે લગન ગાળો નહીં ને તા લુગડા હીરે નાખે.
હીવાય જાય ને એમ એટલે ઉપાધિ.
લુગડા હીવરાવા આવ્યા તમે?
હા,
હા, તમારા બેન ના, અમારા નહીં.
અમારા નહીં હો.
ક્યાં અમાર બેન ના એમ ને?
એટલે
હું તો આગળ કહું નકર ના ને.
મારા બાના હીવી દે તો પા કાંઈ કા હીવી દે તો નહીં છે ને ભાઈ, હગા વાલા ભેગા શા કરશે ને તો હવે જ નહીં ખૂટે.
હા, કાંઈ ઘા હીવી લાગે.
આશુ બેન એટલો સામાન લેવા જવાનો છે પાછો.
તારે કઈ લેવાનું?
ના ના, લઈ આવો. હવે આવી જાય ભાઈ બે દુકાને. અહીંયા પછી અડધી કલાક કલાક થઈ જાય.
એ પાંત્રીસ વાળા છે, આ ચાલીસ વાળા છે.
ને ઓલા તો ઈ ચાલી વાળા નહીં રાતું.
હા, સારી વસ્તુ સારી આવે.
હા, બહાર તડકે પડી રહી કે તો
એને કાંઈ ન થાય વરદી.
વરદી તો રહે નહીં, પણ હવે તને હાલ લાગે લઈ લે.
આના આ જે કુસા છે કે નહીં, આ ઓલા ન થઈ જાય.
તો હારું લઈ લે ને.
ફેર તો પડે ને થોડો થોડું, પાંચ રૂપિયા દસ રૂપિયા.
આ આ અમુક ટાઈમે છે ને આમ ભેગા થઈ જાય, ઘણો ટાઈમ થઈ ને એને નથી થતા.
નહીં લે હારું લઈ.
હવે તો એટલું જ લીધું હે.
ભાણા
આમ જો તો બોરો પ્લસ.
એ હવે ખેતરમાં કામ કરવાનું છે તો હાથે છોકરો
હવે તો સીઝન આવશે કપ્પાની, નિયમિત ભાઈ ટાઈટ પડવાની એટલે વધારે.
ભાણા ઉટકવાના ડૂસો
બીજું કઈ?
કુસો કુસો ડૂસો નહીં, કુસો કુસો કહેવાય એને.
કૂસો એ આવડે નહીં. હા, બીજું કઈ નહીં.
ફાઇનલી અડધી કલાકનો ટાઈમ પછી છે ને ખરીદી થઈ ગઈ છે. જો આ હું કીધું કુસો.
બકલમાં ને એમાં
હા,
બકલમાં રૂમાલમાં
હાલો હવે કઈ લેવાની?
ઓલા ઓલે માથામાં રાખવાનું નાખવાની રિંગ બોલતા ભૂલાઈ જાય ઉતારવામાં લાગે.
બોલો ભાઈ. ઇન કરતા હતા
આ પાછું માથામાં નાખવાનું, આ હાથમાં પહેરવાનું.
તો આ માથામાં નાખવાનું નહીં,
હા,
હાથમાં પહેરાય ઓલા બધું ભેગું.
બધું ભેગું.
હાલ લાગે હાથમાં.
એટલે ભાઈ અત્યારે નો આવે એટલું વસ્તુ તને હાલ લાગી લઈ લે, મને એમાં ન ખબર પડે.
આ હાલ લાગે, હાલ લાગે આ દોરું.
એ મસ્ત લાગે, કપડા મેચ થઈ ગયું એમ સમજી લેવાનું.
ઈ વડન તો વેસવાની તેમ જ કે સારું જ લાગે એમ.
મસ્ત હાચી વાત.
એમ નહીં, ન થયું હોય તો કઈ ગયો નથી થયું એમ.
હાલો ભાઈ Shopping થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે હવે બે ત્રણ મહિના સુધી ગામમાં નહીં આવવાનું પાછું.
હવે ઘેરે બે ત્રણ મહિના થોડા, મહિનો પંદર જમણ હતી મહિનામાં.
બસ હવે ભાઈજી ભાઈ ઘેર હો, બહુ વાર લગાડી દીધી છે આવડે ખરીદી કરવામાં.
બસ મહિનામાં તો છોકરી વાળા બબલું બે આપજો. છોકરી
ભાઈ બાકી રહ્યું ને તે છે ને હજી દુકાને ઊભા રહી ગયા જો અમારા મામાના. કઈ ગયો ઓલો છોકરો? એ ભાઈ આપો નહીં, ઉતાવળ રાખો ને ભાઈ, ઉતાવળ છે અમારે, તમે દેતા નથી કેવો ના માગી છે. હું હા
છોકરી વાળા બે હો.
એક જ આપ્યું એને. આના મિત્ર આવી ગયા છે બધા અહીં. ઓ તો અમદાવાદ આવ્યા, સોડા પીવા આવ્યા. આશ ઘેરે પૂગી જાય. આમ જો કેટલી ખરીદી કરી બા તમે ભાળો જો.
કેરી કરીને આવે. હા, આમાં હોય છે બાપા કહો.
મને શું ખબર હું લે
અંદાજ મારો, અંદાજ મારો. હું વધારે હું લાવી છું. આમ અડી અડી જતો, અડી જતો.
એ તારો તારો હોય હતો યાર. આમાં તો ખડખડ થાય
બબલા.
બબલાની ઠેલી ભરી લીધી, બાકી રહ્યું બબલાની. બોલ હે
આમ જો કેટલા બબલા લાવી બાબા.
હું બબલા લાવું જ નહીં, આ બધો સતરા લાવું.
બાપા લાવતા જ નહીં કેદું ના બબલા નહીં.
બબલા ન ખવાય કા બાપા?
જો
બબલા થોડા ખવાય.
હું ઓલા ગમે સફરજન લાવું, સતરા લાવું, બીજું
હા એવું હોય ભાગ, આવો ભાગ કઈ ન લાવે.
સફરજન ને મોસંબી ને એવું હોય.
હા તે એવું જ ખવાય.
બા
કઈ ખરીદી કમ્પ્લીટ ભાઈ અત્યારની.
હવે પંદર દિવસ પછી લાવશું હો.
હા હા ફેમિલી અત્યારે છે ને હું જાઉં છું મસ્ત દરિયા કિનારે બેહવા માટે, કેમ કે અત્યારે જવું છે આજ ત્યાં. ફેમિલી અહીંયા આવું શું કામ તમને ખબર છે? આ જો હાટું થઈ સો અમારે એક ભાઈ આવેલા આવે. ફેમિલી ઉપર આવ્યો ને તો એ સુરત દાદા તો હાથમાં ગયા, પણ યાર નજારો મસ્ત એટલે હવે છે ને ઘડીક વાર તો અહીંયા આમ શાંતિથી બેહી, ઘડીક બેહી પછી ભાગી પાછો ઘરે. ઘરે પીગો ને ત્યાં બની ગયેલા હતા જો દાળ ભાત. દાળ ભાત બની ગયા છે ને બધા બેસી ગયા છે જમવા પાર્ટી. કેમ આ દાળ ભાત મિની ક્યાંથી આવી અહીંયા?
કાંઈ
હા જો લાડી બેઠી
એ ફરતી ફરતી આવે, એ ફરતા રામ કહેવાય.
ગમે ના નીકળી જાય.
હા, નીકળી જાય.
દાળ ભાત બનેલા છે ભાઈ. જમીન એ ફેમિલી પગથિયે ને હવે લાગી જાય એડિટિંગ કરવા. બાકી તો ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો છે યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો, બાય બાય.